Good morning friends, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતન ગઢિયા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 8 અને ચેતન પણ ઓફિસ જતા રહ્યા. તબિયત સારી છે એની, થોડી થોડી નબળાઈ છે, પણ ઓફિસે હવે અઠવાડિયાની રજા પાડી તો આજ તો જવું જ પડે, એટલે એ છે ને આજે ઓફિસે જતા રહ્યા છે. અને કાવ્યાબેન આપણા હજી સૂતા છે, કારણ કે એને હજી સ્કૂલમાં રજા છે, બોર્ડની એક્ઝામ શરૂ છે ને, એટલે એક દિવસ જવાનું, એક દિવસ રજા. તો એને પણ થોડું ઘણું આમ રહ્યું છે, બાકી સારું થઈ ગયું છે. પણ આજે એને છે ને જે ડાન્સમાં રહી છે ને, ડાન્સની પ્રેક્ટિસ માટે સમાજની, પટેલ સમાજની વાડી છે ને સ્કૂલની, એમાં જવાનું છે. એટલે સ્કૂલે તો નથી જવાનું, પણ ડાન્સની પ્રેક્ટિસ માટે જવું પડશે. તો ચાલો, કાવ્યબેન આપણા સૂતા છે તો આપણે એને જગાડી દઈએ. જો કેવી ભર નીંદરમાં સૂતીશ. બાળપણનું આ જ છે, કાંઈ ચિંતા ન હોય, કાંઈ ટેન્શન ન હોય, આરામથી સુવાનું, દુનિયાની કાંઈ પડી ન હોય. બાળપણમાં એવું જ હોય. એ કાવ્યબેન, હાલો ઉઠો, આપણે જવાનું છે ને ડાન્સની પ્રેક્ટિસ માટે, તો ચાલો ઉઠો. જો એના અછબડા આમ ધીમે ધીમે સારા થતા જઈશ, એટલે કાંઈ ટેન્શન નથી. ચલો હવે ઉઠજે હો. જો હમણાં કાવ્યબેન ઉઠી જશે ને, એને પાણી પણ આપણે ગરમ કરવા માટે મૂકી દીધું છે. સારું હતું કે બોર્ડની એક્ઝામ હતી ને તો સ્કૂલે જવાનું નહોતું, હમણાં 3-4 દિવસ તો સળંગ રજા હતી, એટલે કંઈ કાવ્યને છે ને ભણવાનું બગડ્યું નહીં, કારણ કે હમણાં ફાઇનલ એક્ઝામ આવતા મહિનાથી શરૂ થશે. તો આટલા બધા દિવસની રજા પડે તો કેટલો ગેપ પડી જાય, કેટલું ભણવાનું ખોટી થાય. અને એને એટલી બધી કાંઈ આમ ઓલું હોય નહીં શરીરમાં કે ચાલો કે લેસન કરીએ કે ઓલું કરીએ, એને સુવાનું જ કામ કર્યું છે, કારણ કે થાક એટલો લાગે, તાવ આવતો હતો એટલે એવું બધું હતું. તો ચાલો હવે આપણે કાવ્યાબેન જાગી જાય ને એટલે આપણે એને નાહી ધોઈને તૈયાર કરી રેડી કરી દઈએ, ચા દૂધ આપી દઈએ અને પછી એને આપણે સ્કૂલે મૂકવા માટે જઈએ. તો ચાલો આપણે રેડી થઈ ગયા છીએ અને કાવ્યાબેન પણ રેડી થઈ ગયા છે. જો આજે કેટલા દિવસ પછી જવાની છે કા કાવ્યા?
હમ.
ડાન્સની પ્રેક્ટિસ માટે, ફેવરેટ કામ માટે જવાની છે.
મારું ફેવરેટ કામ નથી.
કા ડાન્સનું?
મને ઓછો ઇન્ટરેસ્ટ છે.
તો શું કામ રહી?
મને ટેલેન્ટ મારું ડ્રોઈંગ છે, ડાન્સ નહીં.
ચાલો તો હવે આપણે છે ને કાવ્યાને જ્યાં એને ડાન્સ પ્રેક્ટિસ થવાની છે ને ત્યાં મૂકી આવીએ આપણે. ચાલો કાવ્યાબેન ચાલો.
એમાં ઓડિશન હોય પહેલાં, ઓડિશનમાં જે સારો ડાન્સ કરે એને સિલેક્ટ કરી લે, બાકીની બધા સિલેક્ટ.
કાઢી નાખે.
હા.
તને નહીં કાઢી નાખ્યું ને આપણે આટલા દિવસ પછી જઈશ તો?
ના ના, રજા પાડવામાં કાંઈ નથી થતું.
હારું હાલો તો હું કાવ્ય જઈ કાકા.
હા.
જો આ છે સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજની વાડી, કેટલી સરસ છે જો, છે ને. બહુ મોટું ગ્રાઉન્ડ છે, હોલ છે, આવું બધું છે. અહીંયા કાવ્યને ડાન્સ કરવાના છે. કાવ્ય
હા,
અહીંયા પ્રેક્ટિસ કરવાની છે.
હજી ટીચર કોઈ આવ્યા નથી.
હજી કોઈ આવ્યું નથી લાગતું. હા,
ડાન્સ વાળા આવી ગયા. કોઈ ભાઈ
ચાલો ચાલો, આપણે તો અંદર જવાનું.
અંદર જોવાનું કોને કીધું?
અંદર જ જવાય ને, તો છોકરી જાય જ છે. અહીંયા અંદર જવાનું છે. તો ચાલો આપણે કાવ્યબેનને મૂકી આવ્યા, 11 વાગે લેવા જવાના છે. તમે ઘરે જાઓ અને કામકાજ બધું પતાવી અને પછી પાછી કાવ્યને લેવા માટે આવી જાઓ. તો જો ફ્રેન્ડ્સ, આપણે કામકાજ બધું પતાવી દીધું છે અને હવે છે ને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે કાવ્યને પણ લેવા જવાનું થઈ ગયો છે ટાઈમ, કારણ કે વાડી બહુ દૂર છે. એટલે હું 10:30 પછી જઈશ ને હાલીને ત્યારે માંડ 15-20 મિનિટે પહોંચીશ. તો ચાલો હવે હું કાવ્યને લઈ આવું અને વળતી વખતે શાકભાજીને એવું પણ લેવાનું છે તો એ પણ લેતી આવું. જો આપણે છે ને આ રોડ જોઈએ છે ને, સીધો સુરત જાય હો, એટલો પાક્કો બનાવી નાખ્યો છે. આ પાછળનો વિભાગ છે, એથી સીધો સુરત જવા માટેનો રોડ નીકળે, ડામર પટ્ટી પાકી કરી નાખીશ. ચાલો બધા છોકરા છૂટી જ ગયા છે, તો આપણે હવે અંદર જઈને કાવ્યને લઈ આવીએ. અને હવે છે ને આપણે અંદર જઈએ છીએ અને જો આ છોકરો કેટલો અવાજ કરે છે. છોકરો ભેગા થયા હોય ને એ બધું એમ જ હોય, વાતો કરતા હોય ને એવું બધું હોય. જો ચપ્પલ જોઈને ખબર જ પડતી હશે કેટલા બધા સ્ટુડન્ટ આવ્યા હશે પ્રેક્ટિસ માટે. અને જેની પ્રેક્ટિસ પૂરી થઈ ગઈ છે ને એ છોકરાઓ બધા બેસી ગયા છે અને બાકીના બધા છોકરાઓ પ્રેક્ટિસ કરે છે.
અને જો આપણા કાવ્યબેન પ્રેક્ટિસ કરે છે ડાન્સની, આખું ગ્રુપ છે એનું. જો આ પ્રેક્ટિસ કરે છે બધા છોકરાઓ. હા, કાવ્યબેન આપણે છૂટી ગયા. કાવ્યબેન, મજા આવી ને આટલા દિવસે પ્રેક્ટિસ કરવાની?
હા,
છે આખી નીતરી ગઈ, પરસેવો પરસેવો થઈ ગયો છે. કાવ બે હોય નહોતા દેતા ટીચર કેવું ના ચાલે હો.
બેવાય નતા દેતા પાછા.
હજી તો આપણે બહુ બધું કામ છે કાવ્ય. જો કાવ્યબેનને તડકો લાગે છે. સારું હાલો તો હવે ઘરે જઈએ કા કાવ્ય?
હા,
તો ફ્રેન્ડ જો આપણે ઘરે આવી ગયા અને તડકાના કેટલું દૂર આવ્યું ને તો હાલી હાલીને છે ને થાકી ગયા મા દીકરી બે આવ્યો. અને મારે તો બે વખત થયું, એને મૂકવા ગઈ હોય પાછી આવી, વળી પાછી લેવા ગઈ, એટલે 4 વખત હાલવાનું થઈ ગયું. આજે તો કેટલા દિવસથી હાલ્યું નહોતું ને એના જેવું થઈ ગયું. કે કારણ કે કાવ્ય ટ્યુશનમાં જાતી નહીં હમણાં, એટલે આપણે એને ટ્યુશનમાં મૂકવા જવાનું થતું નહીં, એ પણ થોડુંક દૂર છે. એટલે હમણાં તો મને આજ તો મને આળસ આવતી હતી. એને જો બપોર જમી કાઢવીને અમે ફ્રી થઈ ગયા. અને હવે જો આપણા કાવ્યબેનનું પેઇન્ટિંગ ક્લાસ ચાલુ છે.
જે કે મેં
તો રોજ રોજ કંટાળો ન આવે પેઇન્ટિંગ કરવાનું?
ના, કંટાળો નું.
રોજ પેઇન્ટિંગ કરે, રોજ પેઇન્ટિંગ કરે. કમળનો ફૂલ બને, ખૂબ બનાવ્યું
એ બનાવવાનું છે.
ત્યાં હાથ તો લે તો મને દેખાય. વાહ, બની જાય એટલે બતાવજે હો. અને જો આજે આપણે ટ્યુશનમાં જવાનું છે, હવે સારું થઈ ગયું છે એટલે, બરોબર ને?
બસ. હા, મેં ના નથી પાડી.
તો ના થોડી પાડ, ના પાડ તો હાલે નહીં ને.
હમ.
હારું હાલો, એ તાર જે કરવી કર, પછી આપણે 4:30 વાગે ટ્યુશનમાં જશું, બરોબર?
હમ, બરોબર.
તો જો બપોર તો આપણે તમે જોયું એમ કાવ્યબેન આપણે બધું એનું કાર કરતા હતા, ચિત્રકારી કરતા હતા, અને આપણે થોડીક વાર સૂઈ ગયા હતા. અને બપોર પછી આપણે ઉઠીને ચા પાણીને એવું પી લીધું. અને ચા પાણી પીને હજી તો ફ્રી થઈને ત્યાં જોવો સ્ટુડન્ટ આવીએ છીએ આપણી ઘરે. લેસન આવ્યું છે ને ઓફિસનું લેસન આવ્યું હતું, ઓફિસનું લેસન કરે છે. જો હે ને લેસન કરતા હોય ને ત્યાં ડિસ્ટર્બ ન કરાય, નહીં તો એને ભૂલ પડે ને તો આપણો વારો નીકળે. એના કરતાં આપણે કંઈ બોલાય જ નહીં, જે કરતા હોય એને કરવા દેવાય, બરોબર ને? જો હે ને તો છે ને ચેતનનું લેસન છે ને હવે પૂરું થઈ ગયું છે. આપણે એને પૂછીએ કે એના સરે શું લેસન આપ્યું હતું. લેસન પૂરું?
હમ.
શું લેસન કરતા હતા?
એ હોય ને ભાઈ અમારું, એ તમને ન ખબર પડે.
એટલે તમે કંઈ બોલ્યા નહીં, છાનું મુના કરવા દીધું. વળી વાને કંઈક ભૂલ પડશે તો વળી આપણને ખીજા હે, એટલે અમે કંઈ બોલ્યા જ નહીં.
હમ. કરોડોના હિસાબ હોય મારી પાસે.
સારું કર્યું લ્યો. તો આજે કેવો દિવસ રહ્યો તમારો ઓફિસમાં?
મારા રોજ દિવસ સારા જ હોય છે.
એ નહીં, માંદા હતા તમે, આજે ગયા, બધે ખબર અંતર પૂછાય છે ને ઓફિસમાં?
હમ.
બહારનું કંઈ ખાધું નહોતું ને?
ઢોસા ખાધા, પીઝા ખાધા.
એમ તો અત્યારે જમવું નહીં પડે ને?
નહીં નહીં.
તો સારું લે. તો કયો બીજું?
કાંઈ નહીં, બસ.
આ તબિયત સારી છે ને આમ? વાહ, પડખામ દુખતું હતું એ
આવું ફર્સ્ટ ક્લાસ. એમાં હજી દુખે.
ફેર પડ્યો છે?
ફેર પડ્યો.
છે. અચ્છા, હું એક કાવ્યન છે ને ગઈ હતી સ્કૂલે ડાન્સમાં કરવા, પ્રેક્ટિસ હતી ને તો.
હમ. તારે કરી નખાય ને.
ના ના, અમારે ન કરવાની હોય. સારું હાલો, તમે તમારું કામ પતાવો. તો જો મિત્રો, આમ વાતો કરતા ને કામ કરતાં કરતાં સાંજ પડી ગઈ અને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ સાથે આજનો આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું. અને એ પહેલાં જે કોઈ નવા સબસ્ક્રાઈબર હોય ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.